જમ્મુ-કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ગંભીર નોંધ લેતા ગીર સોમનાથ પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે. સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને પોલીસે દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવી છે. પોલીસ દ્વારા મૂળ દ્વારકાના મધદરિયે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દરિયામાં અવરજવર કરતી તમામ બોટો અને માછીમારોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું.
5878 GJ INT GJ 32.
હા, મેં ચાલુ છે.